નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 13/11/2025, વાર થયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, વરિયાળીમાં મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, જીરોમાં તો મિત્રો સારી અને સુપર ક્વોલિટીવાળાના ભાવ મિત્રો 3900, 4000 એવા ભાવ બોલાય છે. અને સૌથી પહેલાં હરાજી મિત્રો જે ખેડૂત ભાઈને બોલાયા હતા એના ભાવ મિત્રો આજે 4370 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. બાકી મીડિયમના માલની વાત કરું તો મિત્રો 3500, 3700 એવા ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો જીરોનો નીચો ભાવ 3350થી ઓછો ભાવ 4370 રૂપિયા સુધી. વરિયાળી 1250થી 4750 રૂપિયા સુધી. ઈસબગુલ 1850થી 2550 રૂપિયા સુધી. રાયડો 1327થી 1327 રૂપિયા સુધી. તલ 1811થી 2800 રૂપિયા સુધી. સુવા 1306થી 1688 રૂપિયા સુધી અને અજમો 1000થી 3500 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.